Praise the Lord. Hallelujah. Good morning. સવારની સલામ. ફરીને એકવાર આપણા ઈશ્વરનું પવિત્ર અને રૂડું નામ લેવાને માટે આજની આ સુંદર સવાર પ્રાપ્ત થઈ છે. બિલકુલ નાતાલના પર્વના અઠવાડિયામાં આપણે પ્રવેશ કરી ચૂક્યા છે. જૂજ દિવસો છે. આનંદ ઉત્સવ હજી જારી છે. તારણહાર 2025 વર્ષ પહેલા બેથલેહેમ ગામમાં ગભાણમાં જન્મ્યા તમારે ને મારે સારું. હાલેલુયા. અને માગીઓએ પણ દીઠા અને જુઓ, જે તારો પૂર્વમાં તેઓએ જોયો હતો તે તેઓની આગળ ચાલતો ગયો અને બાળક હતો તે સ્થળ પર આવીને થોભ્યો. Hallelujah, praise the Lord. આ માસમાં પ્રભુ આપણને તારણ આપે છે, માફી આપે છે, આનંદ આપે છે. આનંદની સુવાર્તા છે. તેમનો ઈશ્વરનો પિતાનો ગજબનો મોટો પ્રેમ આપણે જોઈ શકીએ છીએ. આપણા બધા ઉપર એક સરખો, વિશ્વાસ કરનારા કે ન કરનારા દરેકને પ્રભુ પ્રેમ કરે છે. અને દેવે એક એક મનુષ્ય જાતને માટે તેમની પાસે જે કંઈ હતું તે જાણે એક લુગડામાં લપેટીને તમારે અને મારે માટે અને પૃથ્વીના જગતનો નાશ ના થાય માટે, પૃથ્વીના જગતના લોકોનો નાશ ન થાય માટે એક કપડામાં લપેટીને તેમના વહાલા દીકરાને આપણે માટે આપી દીધો. હાલેલુયા. ઉદ્ધારની માટે તેમણે માર્ગ ખુલ્લો કર્યો. Praise the Lord. આપણો બચાવ થાય, આપણને પાપોની માફી મળે અને જે બીજું મરણ કહેવાય છે અગ્નિ અને ગંધકનો, તેનાથી આપણને બચાવી લેવામાં આવે. Praise the Lord. સદાકાલિક સર્વકાલ અગ્નિમાં બળવા કરતા પ્રભુએ આપણો બચાવ થાય એના માટે પોતાના દીકરાને આપીને તમારા અને મારા પર અદ્ભુત પ્રેમ દર્શાવ્યો છે. હાલેલુયા. એ પ્રેમને યાદ કરીએ.
પ્રભુએ આપેલા બલિદાનને યાદ કરીએ. સ્વર્ગના રાજકુમાર ગભાણમાં ઉતર્યા તેને યાદ કરીએ. વધસ્તંભ પર એક એક ટીપું તમારા અને મારા માટે તેમણે રક્ત વેવડાવી દીધું, તેને યાદ કરીએ. ત્રીજા દિવસે કયા પ્રમાણે ઉત્થાન થયા, પુનરુત્થાન થયું, પ્રેઝ લોર્ડ, તેને યાદ કરીએ. અને પુનરુત્થાન છે તો આપણે પણ તેમની સાથે સદાને માટે જીવવાના છે. પ્રભુનું વચન કહે છે, જે કોઈ મારા પર વિશ્વાસ કરે છે તે મરી જાય તો પણ જીવતો રહેશે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. અને પ્રભુની પુષ્કળ સ્તુતિ થાવ, પ્રભુની પુષ્કળ સ્તુતિ થાવ, પ્રભુની પુષ્કળ આરાધના થાવ. અને આજે સવારમાં જ્યારે આપણને આ સુંદર તક મળી છે ત્યારે પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. તમે અને હું ખૂબ સારી રીતના જાણીએ છીએ, તમે અને હું ખૂબ સારી રીતના જાણીએ છીએ કે આજની સવાર બધાને મળી નથી. જુદા જુદા કારણો છે. દરેક દિવસ એક સરખો નથી રહ્યો. પ્રભુનું વચન હંમેશા આપણને શીખવાડે છે, દાડાને સારું, દાડાનું દુઃખ બસ છે. રોજ એક નવી સવાર આપે છે, નવી કૃપા આપે છે, નવી દયા આપે છે, નવી તકો આપે છે. કદાચ આપણી દ્રષ્ટિમાં કંઈક ખોટું આપણે કહી શકીએ આપણા લાભ પ્રમાણે અથવા આપણા જોવાની દ્રષ્ટિ પ્રમાણે, પણ ઈશ્વરની દ્રષ્ટિમાં તો બધું સારું છે. હાલેલુયા. જેમને આપણે ખોયા છે, જે વાલાઓને આપણે ખોઈ ચૂક્યા છે, તેમને ફરીવાર આપણે જરૂરથી મળવાના છે. હાલેલુયા, પ્રેઝ the lord. ખરેખર પ્રભુની સ્તુતિ થાવ, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ કે આપણા ઈશ્વર જેવા ઈશ્વર કોઈ નથી. હાલેલુયા. આપણા પ્રભુ જેવા દરેક વિશ્વાસીઓ માટે આ વાત છે. હાલેલુયા, કે જેમના પર ઈશ્વરની મોટી કૃપા છે. ચોક્કસ જેઓ તેમને ઓળખતા નથી, નફરત કરે છે, તેમને પણ પ્રભુ તો પ્રેમ કરે છે. પ્રભુ કહે છે, તમારા વેરીઓ ઉપર તમે પ્રીતિ કરો. હાલેલુયા. અને ખચિત આપણે પણ તેમની શિખામણને, તેમની આજ્ઞાને, તેમના શબ્દોને યાદ રાખીએ. જો ખરેખર ખ્રિસ્તી થવું છે તો ખ્રિસ્તની દરેક આજ્ઞાઓ પાળીને બની શકાય છે. બાકી નામધારી તો ઘણા બધા છે, એમાં આપણું નામ ના ઉમેરાય એને માટે આપણે પ્રયત્ન કરીએ. આપણે વચન સાંભળીએ, વચન પાળીએ, અને વચન પ્રમાણે જીવનારા આપણે બનીએ. Praise the Lord, hallelujah. અને ખરેખર વાલા મિત્રો, જો આપણે થોડીક એવી બાબતો સમજી લઈએ છે, સ્વીકારીએ છીએ, પાળીએ છીએ, અઘરી નથી, સહેલી છે, પણ આપણા પ્રભુ આપણને દુશ્મનો પર પ્રેમ કરવાનું શીખવાડે છે, એટલે મુશ્કેલી પડે છે. તમારી પાસે બે હોય તો એકને આપી, એક જેની પાસે નથી એને આપી દો, ત્યાં મુશ્કેલી પડે છે. કોઈ તમને એક ગાલ પર તમાચો મારે તો તમે બીજો ગાલ ધરી દો, એવું શીખવાડે છે. પોતાના દુશ્મનોને, શત્રુઓને, પોતાને મારનાર, ખીલા મારનાર, સાટકા મારનાર, તેમને તેઓ વધસ્તંભ પરથી માફ કરી દે છે. તેમણે અજોડ ઉત્તમ નમૂનો આપ્યો છે. હાલેલુયા. અને આ સર્વ વાતો જે અત્યાર સુધી, આજ સુધી પુરવાર થઈ છે, જેમ યશાયા અને માલાખીના પુસ્તકોમાં લખવામાં આવ્યું છે, જેમ ગણનાના પુસ્તકમાં જોવા મળે છે, જેમ બધી વાતોનું પુરવાર થયું છે, એમ તેમનું આવવું પણ ખૂબ નજદીક છે. દરેક ક્રિસમસ આપણને યાદ દેવડાવે છે, તેઓ બાળક બનીને આવ્યા છે, પુનરુત્થાન થઈને સ્વર્ગમાં ગયા છે, પુનરુત્થાન પામીને સ્વર્ગમાં ગયા છે અને તે ત્યાંથી તમને ને મને લેવાને માટે આવનાર છે. અને જેઓ તેમને ઈશ્વરના દીકરા તરીકે સ્વીકારે છે તેઓ અપરાધી ઠરવાના જોખમમાં આવવાના નથી. હાલેલુયા. પહેલો યોહાન 1:9 કહે છે, જો આપણે આપણા પાપ કબૂલ કરીએ તો તે આપણા પાપોને માફ કરવાને માટે વિશ્વાસુ ઈશ્વર છે. હાલેલુયા. નવા બનીએ, તાજા બનીએ, મનમાં એવું ન ધારીએ કે આપણે સમૃદ્ધ છે, આપણે રાઈટ છે. કેમ કે કોઈ માણસે એવું ન ધારવું કે પોતે સ્થિર છે, એ વચન શીખવાડે છે. અને માટે આપણે ઈશ્વર પ્રત્યે પ્રેમ કરીને, ઈશ્વર ઉપર વધારે પ્રેમ રાખીને, ઈશ્વર ઉપર વધારે ભરોસો રાખીને આપણે આગળ વધીએ, વચનો પાળીએ અને આ દિવસો દરમિયાન તેમની ઈચ્છા પ્રમાણે તેમને શોભે, તેમના બાળકોને શોભે એવી રીતના આપણે નાતાલનો ઉત્સવ મનાવીએ. હાલેલુયા. એટલા માટે કે ખરો આનંદ જે નાતાલનો છે, ક્રિસમસનો છે, એ આપણે બધા જ પામી શકીએ, એનો આશીર્વાદ મેળવી શકીએ. હાલેલુયા. આપણો નાશ ન થાય, આપણો બચાવ થાય, આપણો ઉદ્ધાર થાય. Hallelujah, praise the lord. આવી એક નાની પ્રાર્થના સાથે સવારના સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ફરીને એકવાર આ સુંદર સમય તમારું પવિત્ર અને રૂડું નામ લેવાના વાટે તમે અમને આપ્યો છે, ત્યારે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને હવે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ઓ પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા આજના દિવસમાં અમે આગળ વધતા પ્રભુ, આજના દિવસને માટે અમે તમારી કૃપા માંગીએ છીએ, તમારી દયા માંગીએ છીએ, તમારી દોરવણી માગીએ છીએ, તમારો નવો અને તાજો સ્પર્શ માગીએ છીએ, તમારી પવિત્ર હાજરી માગીએ છીએ પ્રભુ. આજે પ્રભુ અમે એવી રીતના ચાલીએ કે પ્રભુ જે સર્વશ્રેષ્ઠ યોજનાઓ તમે અમારા માટે રાખી મૂકી છે એના અમે હકદાર બનીએ. યોજનાથી અમે દૂર ન જઈએ, ભટકી ના જઈએ, ખોવાઈ ના જઈએ, જગતના માર્ગોમાં ભળી ના જઈએ, તમને વિસરી ના જઈએ, તમારું શિક્ષણ વિસરી ના જઈએ, વચનો અમારા જીવનમાં કાર્ય કરે, વાત કરે અને પવિત્ર આત્મા પિતાની દોરવણી દ્વારા અમે સાંજે પણ તમને ફરીવાર મળી શકીએ, તમારી સ્તુતિ કરી શકીએ પ્રભુ, એવું તમે થવા દેજો. આજના દિવસની અમારા બધાની સગળી પ્રકારની જરૂરિયાતો પૂરી પાડજો. માઠા સમાચારથી પ્રભુ તમે દૂર રાખજો. આર્થિક રીતે તમારા બાળકોને આ માસમાં વિશેષ સમૃદ્ધ કરજો અને ક્રિસમસનો આનંદ દરેક ઘરોમાં દેખાય એવું તમે થવા દેજો. કોઈનું મન ઉદાસ ન રહો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુ, પ્રાર્થના કરતા તમારી આગળ નમી જઈએ છીએ. ઘણા બધા એવા લોકો છે કે જે હજી પણ તમારી સુવાર્તાથી દૂર છે, સાચા માર્ગથી દૂર છે, જગતમાં ભટકી ગયા છે પ્રભુ, વ્યસનોમાં છે પ્રભુ, વ્યભિચારમાં છે, લગ્નને માન યોગ્ય ગણ્યું નથી પ્રભુ, અને જગતના વાનાને તેમણે અપનાવી લીધા છે. ત્યારે એવા લોકો માટે પ્રાર્થના કરીએ છે કે તમે તેમને પસ્તાવિક હૃદય આપો પ્રભુ, પાછા ફરે પ્રભુ પિતા. અને પ્રભુ, જેમ સ્વર્ગમાં પ્રભુ એક પાપી પસ્તાવો કરે છે, પાછો ફરે છે, આનંદ થાય છે પ્રભુ, દૂતો આનંદ કરે છે, એમ પ્રભુ હજારો દૂતો આનંદ કરે ને ઘણા બધા લોકો પાછા ફરે તમારી ગમ, એવું તમે થવા દો પ્રભુ. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દો. હા, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ, તમારું રાજ્ય વહેલું આવો, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. સાથે પ્રભુ આજે જે કંઈ પ્રભુ અમે વચન કહેવું છે પ્રભુ, એના કરતાં જે કંઈ વચન પ્રભુ અમે બોલ્યા છે પ્રભુ, એ પ્રમાણે ઘણા બધા લોકો તમારો સ્વીકાર કરે અને પ્રભુ, જે કંઈ નાની મોટી રૂકાવટો છે એને પણ તમે દૂર કરીને પ્રભુ પિતા, તમારા લોકો સુધી, તમારા લોકોના હૃદયોની સાથે તમે આ ઓડિયો દ્વારા વાત કરજો અને કેવળ તમને એકલાને આમાંથી માન અને મહિમા મળો પ્રભુ. જેઓ માંદા છે, દવાખાનામાં છે, હોસ્પિટલમાં છે પ્રભુ, ખરાબ પ્રકારના રોગોથી નિદાન પામેલા છે, જીવલેણ રોગો છે પ્રભુ, કેન્સર કે ડાયાબિટીસ કે પ્રભુ પિતા, હૃદય રોગનો હુમલો કે કિડનીઓ કે લીવર પ્રભુ, કે બી જુદા જુદા અંગો પ્રભુ ખરાબ થયા છે, અફેક્ટેડ થયા છે, રોગ થયો છે પ્રભુ પિતા, ત્યારે અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે એવા સગળા રોગો કે જે માણસને માનસિક રીતે ખલાસ કરી નાખે છે, દુઃખી કરી દે છે, હતાશ કરી દે છે, એવું ફીલ કરાવે છે કે હું આમાંથી સાજો થવાનો નથી, સાજી થવાની નથી પ્રભુ, એવા રોગોમાંથી તમે તેમને સંપૂર્ણ સાજા કરો, કેમ કે તમે મહાન વૈદ છો, તો તમે ડૉક્ટરોના ડૉક્ટર છે. લોહીવાળી સ્ત્રીએ વિશ્વાસ સાથે ફક્ત તમારા લુગડાને કોરને અડકીને પ્રભુ તે સાજી થઈ, એમ પ્રભુ સર્વ બીમાર લોકો તમારા પર વિશ્વાસ કરતા આજે પ્રભુ અમે તમારા રક્તનો દાવો કરી છે, તેમના પાપોની માફી આપો અને 39 ફટકામાં પ્રભુ તેઓને સંપૂર્ણ સાજાપણું મળે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, અત્યારે પ્રભુ એવા લોકોને યાદ કરે છે જેમના ઘરોમાં પુષ્કળ લડાઈ ઝઘડા છે પ્રભુ પિતા, કોર્ટ કેસ છે, એફઆઈઆર છે, ખોટા તુમ્મતો છે, મિલકતના લડાઈ ઝઘડા છે, વારસાગત પ્રભુ ભાઈ બહેનોમાં અને પ્રભુ પિતા અડોશ પડોશમાં પ્રભુ પિતા, સોસાયટીમાં પ્રભુ પિતા, અને પ્રભુ જે તે વિસ્તારો અને જે તે લોકો જુદા જુદા પ્રકારના ઝઘડાથી અફેક્ટેડ છે પ્રભુ, સગળું દૂર કરો, શાંતિ આપો. ફેમિલી કોર્ટના લડાઈ ઝઘડા દૂર કરો પ્રભુ, પતિ પત્ની એક રહે, બાળકોને મમ્મી પપ્પાનો પ્રેમ મળે પ્રભુ, ઘર તૂટતા પ્રભુ બચી જાય એવું તમે થવા દેજો. દરેકના રોજગારને, આવકના સાધનોને, નોકરીને, બિઝનેસને આશીર્વાદિત કરો. જેમની પાસે આવું કોઈ આવકના સાધનો નથી, તમે તેમને આવકના સાધનો કે જોબ તમે પૂરી પાડજો પ્રભુ પિતા. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો. જેમને વિદેશ જવું છે પ્રભુ, તેમના માટેના તમે સગળા રસ્તાઓ તમે ખુલ્લા કરજો અને વિદેશની અંદર ભણવા માટે, નોકરી કરવા માટે, હંમેશા માટે રહેવાના માટેના તેમના રસ્તાઓ ખુલ્લા કરજો. આઈએલટીએસના બેન્ડ આપજો, જુદી જુદી પરીક્ષાઓમાં પાસ કરજો પ્રભુ પિતા. અને જે કંઈ રૂકાવટો છે પાસપોર્ટ, વિઝાના કે પ્રભુ ઇમિગ્રેશન માટેના કે પ્રભુ પિતા જે તે ટ્રાવેલ એજન્ટ માટેના પ્રભુ કે જે કંઈ રૂલ્સના, એ બધા પ્રશ્નો તમે દૂર કરજો, હટાવી દેજો એવી અમે પ્રાર્થના કરી છે. પ્રમોશન માટે અથવા નોકરી માટે અથવા ભણવામાં જે તે પરીક્ષાઓ દેશ વિદેશમાં આપવામાં આવે છે તેમાં તમે તેમને પાસ કરજો. આગળના સમયમાં પ્રભુ વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગી, વિકલાંગોની તમે સાથે રહેજો. તમારી સેવિકાના ખેતરમાંથી હવે તે નામોને તમે ખાલી જ કરજો અને તેના કબજો તમે અપાવજો. તમારા એક સેવક અને સેવિકાનું ઘર વેચવાનું છે પ્રભુ પિતા. એવા ઘણા લોકો છે જે વિશ્વાસ રાખે છે તમારા પર કે તેમના ઘરો વેચાય, ખરીદાઈ શકાય પ્રભુ, એના માટેના તમામ રસ્તા ખુલ્લા કરજો. લોન આપજો, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા.
અને ખાસ પ્રભુ પિતા, જેમને સ્થળાંતર કરવું છે, બદલી કરવી છે, તેમના માટેના પણ રસ્તા તમે ખુલ્લા કરજો. લગ્ન જીવનનો આશીર્વાદ આપજો, બાળક ધનનો પણ તમે આશીર્વાદ આપજો. દરેકની સેવાઓને તમે આશીર્વાદિત કરજો. દરેકના સેવાનું તમે તેમને ફળ મળે અને પ્રભુ, તેમના ઘરોનું અને તેમની સેવાઓનું, તેમના બાળકોનું તમે ભરણું પોષણ કરજો. પ્રભુ, અમારી પણ સાથે રહેજો. આ વર્ષમાં જે બે બાબતો આપી, અશક્ય બાબતો હોય, તેના માટે આભાર માનીએ છીએ. હજી પણ એક છેલ્લી બાબત છે પ્રભુ, જે અમારા માટે પણ એ જ પ્રમાણે અશક્ય છે, ત્યારે પ્રભુ, અશક્ય કરનાર ઈશ્વર, તમે એને શક્યતામાં બદલી નાખજો. નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો, ભૂલો માફ કરજો અને સાંજે ફરી સ્તુતિ કરવા તેડી માંગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.